ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું તેમ લાગી રહ્યું છે. તે નર્મદા જિલ્લા કોંગ્રેસના યુવા નેતા બસો કાર્યકરો સાથે સુરતમાં ભાજપમાં જોડાવા છે, જેને કારણે રાજકારણ ગરમાયું છે. ગુજરાત કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવા હાલ છે, ત્યારે આવનારા લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા અનેક પ્રયાસો જીતના કરાઈ રહ્યા છે. જોકે ગુજરાત કોંગ્રેસમાં ભંગાણ યથાવત હોય તેમ લાગે છે. તે ગુજરાત કોંગ્રેસમાં ફરી ભંગાણ સર્જાયું છે, જેમાં નર્મદા જિલ્લાના કોંગ્રેસના યુવા નેતા હરેશ વસાવા પોતાના બસો કાર્યકરો સાથે સુરતમાં સી આર પાટીલની ઓફિસ ખાતે ભાજપમાં જોડાયા હતા. હરેશ વસાવા ભાજપની વિકાસ યાત્રાથી પ્રભાવિત થઈ ભાજપમાં જોડાયા હતા, જેને લઈને રાજ્યમાં ગરમાટો જોવા મળી રહ્યો છે.
નમસ્કાર મિત્રો, આજે નર્મદા જિલ્લામાંથી શ્રી હરેશભાઈ વસાવા અને શ્રી જયંતિભાઈ, કે જે હરેશભાઈએ બે હજાર બાર અને બે હજાર બાવીસનો election વિધાનસભાનો લડ્યા હતા, જિલ્લા પંચાયતના એકવાર એ સદસ્ય ચૂંટાયેલા હતા, કોંગ્રેસના પ્રદેશના મહામંત્રી હતા. એવા એમણે આજે કોંગ્રેસને રાજીનામું મોકલી આપીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અમે એમને ભારતીય જનતા પાર્ટીમાં એમનું સ્વાગત કરું છું. મને વિશ્વાસ છે કે એમના મનમાં જે આદિવાસી પ્રજા માટે, એમના વિકાસ માટે, એમના ઉત્કર્ષ માટે જે કામ કરવાની ઈચ્છા છે, એમની જે યુવા શક્તિ છે, એમની જે ટીમ છે, એના દ્વારા જે વધુ સેવા કરવાનો એમનો જે પ્રયત્ન છે, એના કારણે લોકોને પણ ખૂબ ફાયદો થશે અને ભારતીય જનતા પાર્ટી પણ એના કારણે વધુ મજબૂતાઈ તરફ આગળ વધશે એવો મને વિશ્વાસ છે. હું એમનો અને એમની સાથેના જોડાયેલા લગભગ દોઢસો લોકો જે અલગ અલગ પદો ઉપર છે, એમને કોંગ્રેસને રામ રામ કરીને જોડાયા છે, એ બધાનું સ્વાગત કરું છું.
કોંગ્રેસના યુવા નેતા સી આર પાટીલના હસ્તે ખેસ પહેરી ભાજપમાં જોડાતા કોંગ્રેસીઓમાં સોપો પડી ગયો છે. તો લોકસભા ચૂંટણી પહેલા જ કોંગ્રેસમાં ભંગાણ સર્જાતા રાજકીય ગરમાટો જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.